નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તરાયણ પહેલા પતંગની દોરીનો કહેર. ઉત્તરાયણના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બાળકો અત્યારેથી જ પતંગ ચગાવવા જોવા મળી રહ્યા છે. તો આવામાં પતંગની દોરીથી અકસ્માત સર્જાવાના ઘણા કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે, જ્યાં સુરત જિલ્લાના ટિંડોલીમાં એક કિશોર બાઇક પર સવાર થઈને મુસાફરી કરી રહ્યો હતો. આ દરમિયાન પતંગની દોરી વચ્ચે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઘટનાની મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના ટિંડોલીમાં પતંગની દોરીના કારણે બાઇક પર જતા કિશોર ઇજાગ્રસ્ત થયો હતો. તેર વર્ષીય કિશોરને પતંગની દોરી વાગતા ઘાયલ થયો હતો, જે કારણે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કિશોરને ગંભીર ઇજા થતાં દસ ટાંકા લેવાની ફરજ પડી હતી. આ કિશોર બાઇક પર પિતા સાથે નાસ્તો લેવા જઈ રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના તહેવાર પર પતંગની દોરીથી બચવા માટે બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવું જરૂરી છે, જે તમને અનિચ્છનીય બનાવથી બચાવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.